નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઓહમનો નિયમ ભણ્યા, ત્યારબાદ અવરોધ ભણ્યા અને અવરોધકતા ભણ્યા. આજે આપણે વાહકતા વિશે ભણીએ. વાહકતા એટલે બીજું કશું જ નથી વિદ્યાર્થી મિત્રો. અવરોધકતાનું કામ શું છે? તો કે કે એકમ લંબાઈ અને એકમ ક્ષેત્રફળ દીઠ અવરોધ. એકમ લંબાઈ અને એકમ ક્ષેત્રફળ દીઠ અવરોધ એટલે કે અવરોધકતા. અવરોધકતા એક અવરોધ કરે એવું જ કામ થયું ને, અવરોધનો જ નાનો એક ભાગ શું થયો? અવરોધકતા. તો આપણે આજે વાહકતા એટલે શું? તો કે જે વહન પ્રવાહનું વહન કરવા દે, અવરોધ કરે નહીં, એટલે કે અવરોધકતાના વ્યસ્તને વાહકતા કહેવામાં આવે છે. અવરોધકતાના વ્યસ્તને વાહકતા કહેવામાં આવે છે. અવરોધકતાના વ્યસ્તને વાહકતા કહેવામાં આવે છે. જો હું વાહકતાને જો હું વાહકતાને સિગ્મા વડે દર્શાવું તો એ થયું એકના છેદમાં રો. રો એટલે અવરોધકતા અને સિગ્મા એટલે વાહકતા. વિદ્યાર્થી મિત્રો, તમે સૌ જાણો છો કે વાહકતાનો એકમ ઓહમ મીટર છે, તો અવરોધકતાનો એકમ શું થશે? ઓહમ ઇનવર્સ મીટર ઇનવર્સ. અથવા તો તમે ઓહમનું ઊંધું લખી શકો, મો. આને શું કહેવાય? મો મીટર ઇનવર્સ. જે વાહકતાનું પરિમાણિક સૂત્ર છે એનાથી વિરુદ્ધ પ્રકારનું અવરોધકતાનું પારિમાણિક સૂત્ર થશે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ આપણી વાહક.